દાહોદ જિલ્લામાં સિંગવડ તાલુકામાં ગ્રામ પંચાયતોની રણધીક રણધીકપુરની તેમજ સરપંચની પેટા ચૂંટણી તેમજ સોળ ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ હતી, જેનું પરિણામની ગણતરી આજે વહેલી સવારથી મામલતદાર કચેરી ખાતે સવારે આઠ કલાકેથી વહીવટીતંત્ર સિંગવડ દ્વારા હાથ ધરવામાં આવી હતી. સવારથી જ ઉમેદવારો પોતાના સમર્થકો સાથે સિંગવડ ખાતે ઉતરી પડ્યા હતા. બપોરના ત્રણ વાગ્યા સુધીમાં કુલ આઠ ગ્રામ પંચાયતોનું પરિણામ આવ્યું હતું, જેમાં ખૂટા ગ્રામ પંચાયતના ઉમેદવાર મીનાક્ષીબેન શંકરભાઈ કટારાએ ત્રણસો ત્રેપન મત મેળવી વિજય હાંસલ કર્યો હતો. રણધીકપુર ગ્રામ પંચાયતના હંસાબેન સંજયભાઈ કટારા ચૌદસો ત્રીસ મત મેળવી વિજય થયા હતા. હુમડપુર ગ્રામ પંચાયતમાં પટેલ શૈલેષભાઈ મોહનભાઈ ચારસો તેતાલીસ મત મેળવી વિજય થયા હતા. ધામણભારી ગ્રામ પંચાયતમાં સુરેખાબેન રામસિંહભાઈ પરમાર એક હજાર ચોવીસ મત મેળવી વિજય થયા હતા. તોયણી ગ્રામ પંચાયતમાં સુરેશભાઈ ધીરાભાઈ બારિયા પાંચસો એકવીસ મત મેળવી વિજય થયા હતા. પહાડ ગ્રામ પંચાયતમાં મકવાણા નયનાબેન કાંચનભાઈ આઠસો છ મત મેળવી વિજય થયા હતા. વણઝારિયા ગ્રામ પંચાયતમાં ભરવાડ લક્ષ્મણભાઈ કચરાભાઈ પાંચસો સાડત્રીસ મત મેળવી વિજેતા જાહેર થયા હતા. જામદરા ગ્રામ પંચાયતમાં નટવરભાઈ ભરતભાઈ પટેલ એક હજાર બાર મત મેળવી વિજેતા જાહેર થયા હતા. તેવી રીતે સરપંચોની વાત કરીએ તો કટારાની પાલ્લી ગામે શંકરભાઈ પિન્ટુભાઈ માનસિંહભાઈ ડામોર પાંચસો બાસઠ મત મેળવી વિજેતા હાંસલ થયા હતા. જ્યારે છાપરવડ દલપતભાઈ બાબુભાઈ પટેલ નવસો બેતાલીસ મત મેળવી વિજય થયા હતા. બપોરના ત્રણ વાગ્યા સુધીમાં કુલ નવ ગ્રામ પંચાયતોની ચૂંટણીનું પરિણામ જાણવા મળી રહ્યું છે. ગ્રામ પંચાયત મંડેરના સરપંચ ઉમેદવાર નરેશભાઈ પુનાભાઈ બારિયા, જેઓ આમ આદમી પાર્ટીના નેતાઓ નેતા પણ છે, તેઓ અગિયારસો બાસઠ મત મેળવી વિજેતા જાહેર થયા હતા. ગ્રામ પંચાયત ભીલપાણીના કલ્પેશભાઈ સુખરામભાઈ ડામોર પણ પાંચસો અઢાર મત મેળવી વિજેતા થયા હતા. સરપંચ ગ્રામ પંચાયત મછેલાઈ કમળાબેન અભયસિંહભાઈ લુહાર નવસો એકસઠ મત મેળવી વિજેતા હાંસલ થયા હતા. સિંગવડ તાલુકાની સોળમાંથી નવ ગ્રામ પંચાયતોના જે પરિણામ છે તે જાહેર થઈ ચૂક્યા છે અને હજુ પણ મતગણતરી ચાલુ છે. હજી બાકીના જે મતગણતરી છે કદાચ રાતના બાર પણ વાગી શકે છે અને જો મતગણતરી હજી ધીમી ચાલશે તો કદાચ સવાર પણ થઈ શકે છે તેવો અંદેશો હાલ લગાવવામાં આવી રહ્યો છે. વિજેતા જે ઉમેદવારો હતા તેમના સમર્થકો એકબીજાને મોં મીઠું ખવડાવ્યું કરાવ્યું હતું, ફૂલહાર પહેરાવ્યા હતા, આતિશબાજી સાથે જીતને વધાવી લીધી હતી. વિડીયોને લઈને તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જો તમે સિંગવડ અને આસપાસના સમાચારો અમારા સુધી પહોંચાડવા માંગો છો તો સ્ક્રીન ઉપર ડિસ્પ્લે થઈ રહેલા નંબરો ઉપર જાણ કરી શકો છો. ધન્યવાદ.